નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દોસ્તો, બાર એપ્રિલ બે હજાર પચીસ શનિવાર ચૈત્ર પૂર્ણિમાની રાત્રે તમારા ઘરમાં ચૂપચાપ આ પાંચ એલસીના દાણાનો ઉપાય કરી લેજો. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં પૈસાનો વરસાદ થશે, તમે કરોડપતિ પણ બની જશો અને તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. અચાનક તમારું બેંક બેલેન્સ વધવા લાગશે, કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ થશે અને પૈસા એટલા આવશે કે તેને સંભાળવા મુશ્કેલ બનશે. મિત્રો, આ વખતે ચૈત્ર પૂર્ણિમાના દિવસે ઘણા શુભ યોગ બની રહ્યા છે, જે ઘણા વર્ષો પછી આવ્યા છે. તેથી આ દિવસ ખૂબ જ ખાસ છે. આ દિવસે તમારે પાંચ એલચીનો ઉપાય કરવો જોઈએ. હવે ચાલો તમને જણાવીએ કે આ ઉપાય કેવી રીતે કરવો, ક્યારે કરવો, ક્યાં કરવો અને તે કરતી વખતે શું સાવચેતી રાખવી. ધ્યાનમાં રાખવા જેવી વાત એ છે કે આ દિવસ એટલો ખાસ છે કે ઘણી વખત મોટી પૂજા અને ધાર્મિક વિધિઓથી જે ઈચ્છાઓ પૂર્ણ થતી નથી તે આ એક નાના ઉપાયથી પૂર્ણ થાય છે. ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને સારા પરિણામો પણ મળ્યા છે. જો તમે પણ બાર વીસ એપ્રિલ ઓગણીસો પચીસ શનિવાર ચૈત્ર પૂર્ણિમાના દિવસે આ ઉપાય કરવા માંગતા હો તો તેને સારી રીતે સમજો, સાંભળો અને પછી કરો, તમને ચોક્કસ લાભ મળશે. જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની સમસ્યા ચાલી રહી છે અને તમને ખબર પણ નથી કે તેનું કારણ શું છે, તો પણ આ ઉપાય કામ કરે છે. પછી ભલે તે પિતૃ દોષ હોય, ગ્રહ દોષ હોય કે મંગળ દોષ હોય કે અન્ય કોઈ સમસ્યા હોય. આ ઉપાય કરવા માટે તમારે કારણ જાણવાની જરૂર નથી, ફક્ત આ દિવસે પાંચ એલચી સાથે આ ઉપાય કરો. હવે વાત કરીએ કે આ ઉપાય કોણે કરવો જોઈએ, તો તેનો સરળ જવાબ એ છે, જે કોઈ વ્યક્તિ પોતાની ઈચ્છા પૂર્ણ કરવા માંગે છે અથવા પોતાના જીવનની સમસ્યાઓથી છુટકારો મેળવવા માંગે છે, તો તે આ ઉપાય કરી શકે છે. જો ઘરની કોઈ માતા, બહેન કે સ્ત્રીઓ તે કરે છે તો તે વધુ ઝડપથી કામ કરે છે, કારણ કે સ્ત્રીઓ ઘરની લક્ષ્મી છે અને જ્યારે તેઓ કોઈ ખાસ ઉપાય કરે છે ત્યારે તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને મોટા સ્વરૂપમાં દેખાય છે. નહીંતર આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે વૃદ્ધ હોય. જે વ્યક્તિએ પાંચ એલચીનો આ ઉપાય સમજી લીધો છે તેણે આજે શનિવારે ચૈત્ર પૂર્ણિમાના દિવસે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે તેને આ ઉપાયનું પરિણામ ખૂબ જ ઝડપથી મળી શકે છે. બાર એપ્રિલ બે હજાર પચીસ શનિવાર ચૈત્ર પૂર્ણિમાની રાત્રે ભગવાન શિવ ખૂબ જ સરળતાથી પ્રસન્ન થાય છે. તો હવે આપણે સમજીએ કે પાંચ એલચીનો ઉપાય કેવી રીતે કરવો. તો દોસ્તો, ચૈત્ર પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મી પૃથ્વી પર આવે છે અને તેમના સાચા ભક્તોને આશીર્વાદ આપે છે.
તે આપણને આશીર્વાદ આપે છે. તેથી આ રાત્રે ખાસ ઉપાય કરવાથી દેવી લક્ષ્મી ખૂબ જ ઝડપથી પ્રસન્ન થાય છે. તમને એ પણ જણાવી દઈએ કે સમુદ્ર મંથન દરમિયાન દેવી લક્ષ્મીની સાથે કૌરી પણ સમુદ્રમાંથી બહાર આવી હતી. કૌરીને દેવી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. કૌરીનો સંબંધ દેવી લક્ષ્મી સાથે એટલો ઊંડો છે કે જ્યારે પણ આપણે દિવાળી પર લક્ષ્મીની પૂજા કરીએ છીએ ત્યારે આપણે કૌરી ચોક્કસ ચઢાવીએ છીએ. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં પૂજામાં કૌરીનો ઉપયોગ થાય છે ત્યાં દેવી લક્ષ્મીના આશીર્વાદ હંમેશા રહે છે. તે ઘરમાં ક્યારેય પૈસાની કમી હોતી નથી. તેથી જ્યારે તમે ચૈત્ર પૂર્ણિમાની રાત્રે કૌરી અને લીલી એલચી સંબંધિત આ નાનો ઉપાય કરો છો ત્યારે દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તમારી તિજોરી પૈસાથી ભરાઈ જાય છે. જ્યારે દેવી લક્ષ્મી પોતે કૌરીમાં રહે છે તો તે ઉપાયથી તમારા જીવનમાં પૈસાની અછત કેવી રીતે આવી શકે? ગરીબી અને નાણાકીય સમસ્યાઓ દૂર થઈ શકે છે. ગરીબી ક્યારે તમારી સાથે રહી શકે નહીં. કૌરી એ દેવી લક્ષ્મીનો સ્ત્રોત છે. હવે લીલી એલચી સંબંધિત જે ઉપાય કહેવામાં આવી રહ્યો છે તે કૌરી સાથે પણ કરવામાં આવે છે અને આ પણ દેવી લક્ષ્મીને ખૂબ પ્રિય છે. જુઓ, ગુલાબના ફૂલો, અત્તર અને લીલી એલચી જેવી બધી સુગંધિત વસ્તુઓ, આ બધી વસ્તુઓ દેવી લક્ષ્મીને ઝડપથી પ્રસન્ન કરે છે અને તેમના આશીર્વાદ મેળવવામાં મદદ કરે છે. તો આજના વિડીયોમાં ગૌરી સંબંધિત જે ઉપાય કહેવામાં આવી રહ્યો છે તે આ વખતે ચૈત્ર પૂર્ણિમાના દિવસે કરો અને એક વર્ષની અંદર તેની અસર જુઓ. તમને ધનવાન બનવામાં ફક્ત એક વર્ષ લાગશે. જો તમે આ ઉપાય સંપૂર્ણ નિષ્ઠા અને શ્રદ્ધાથી કરશો તો તમને ધનવાન બનતા કોઈ રોકી શકશે નહીં. તમારું ભાગ્ય અચાનક ચમકશે. ઘણી વખત આપણે સખત મહેનત કરીએ છીએ પણ પરિણામ મળતું નથી, પૈસા ઘરમાં રહેતા નથી અને સંપત્તિ લાંબા સમય સુધી ટકતી નથી. દેવા સંબંધિત સમસ્યાઓ વધતી જ જાય છે. ઘણા લોકો દેવાની પણ ચિંતા કરે છે. તો વિશ્વાસ રાખો કે જો તમે આ ઉપાય અપનાવશો તો ભવિષ્યમાં તમારે ક્યારે કોઈ પાસેથી ઉધાર લેવું પડશે નહીં. તમારો ખજાનો ક્યારે ખાલી નહીં રહે અને તમારા પૈસા દરરોજ વધતા રહેશે, કારણ કે માં લક્ષ્મીના આશીર્વાદ અને તમારું નસીબ બંને તમને સાથ આપશે. આ ઉપાય ખૂબ જ નાનો છે, તમારે આમાં બહુ કંઈ કરવાની જરૂર નથી. તમારે ફક્ત બે ત્રણ વસ્તુઓ લેવાની છે. અને જો તમે ચૈત્ર પૂર્ણિમાની રાત્રે આ કરો છો તો સમજો કે તમારું ભાગ્ય બદલાઈ શકે છે અને તમારા ઘરમાંથી ગરીબી હંમેશા માટે દૂર થઈ જશે. તો હવે જાણો કે આમાં કઈ બાબતો ધ્યાનમાં લેવી જોઈએ. પાંચ કૌરી લો. આ કૌરીઓ સંપૂર્ણપણે આખા હોવા જોઈએ અને તૂટેલા નહીં. કૌરી બે રંગની હોય છે, એક પીળો અને એક સફેદ. તમે કોઈ પણ રંગની કૌરી લઈ શકો છો. આ સાથે પાંચ લીલી એલચી લો, દેશી ઘીનો દીવો લો અને તમારે તમારા ઘરના મંદિરમાં બેસવું પડશે. સૌપ્રથમ દેશી ઘીનો દીવો પ્રગટાવો. જો તમારી પાસે ફૂલો છે તો તેને માતા લક્ષ્મીને અર્પણ કરો. પછી તમે લીધેલી પાંચ કૌરી અને પાંચ લીલી એલચી એક વાસણમાં રાખો. જો તમારી પાસે માટીનો દીવો છે તો તમે તેને તેમાં પણ રાખી શકો છો. જો તમારી પાસે મોટો દીવો હોય તો કોઈ વાંધો નથી, નહીં તો તેને બે અલગ અલગ દીવામાં રાખો. એકમાં કૌરી અને બીજામાં એલચી. હવે તમારે આ પાંચ કૌરી પર રોલીનું તિલક લગાવવાનું છે. તિલક લગાવતી વખતે માં લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુનું ધ્યાન કરતા રહો અને મનમાં કહો કે મારા જીવન અને મારા ઘરમાંથી ગરીબી દૂર કરો. તિલક પૂર્ણ થયા પછી આ કૌરીઓ માં લક્ષ્મીની સામે મૂકો. એ જ રીતે લીલી એલચી પણ તેની સામે મૂકો. તમે દીવો તો પ્રગટાવ્યો જ હશે. હવે તમારે માં લક્ષ્મીના એક મંત્રનો અગિયાર વાર જાપ કરવાનો છે, ધનાયન મૌનમ. તેને અગિયાર વાર ધ્યાનથી બોલો. આ પછી તમે માં લક્ષ્મીને જે પણ ભોગ લગાવવા માંગો છો તે અર્પણ કરી શકો છો, જેમ કે ખીર, ખાંડ, ખાંડની મીઠાઈ. આમાંથી કોઈ પણ સફેદ રંગની વસ્તુઓ અર્પણ કરો. આ વસ્તુઓમાં લક્ષ્મીને ખૂબ જ પ્રિય છે. જો તમારા ઘરમાં ખાંડ કે ખાંડની મીઠાઈ નથી તો તમે ખાંડને ભોગ તરીકે અર્પણ કરી શકો છો, કારણ કે ખાંડનો રંગ પણ સફેદ હોય છે. હવે જુઓ, તમારે આ ઉપાય ફક્ત ચૈત્ર પૂર્ણિમાની રાત્રે જ કરવો પડશે, કારણ કે રાત્રિનો સમયમાં લક્ષ્મીની પૂજા માટે સૌથી શુભ છે. આ સમયમાં લક્ષ્મી પૃથ્વી પર ભ્રમણ કરે છે. જ્યારે તે જુએ છે કે તમે તેમની પૂર્ણ ભક્તિથી પૂજા કરી રહ્યા છો, ત્યારે તે પ્રસન્ન થાય છે અને તમને આશીર્વાદ આપે છે અને પછી તમારા જીવનમાં ક્યારે પૈસાની કમી નથી રહેતી. આ પછી તમે પૂજામાં રાખેલી કૌરીઓને ચૈત્ર પૂર્ણિમાની રાત્રે ત્યાં જ રહેવા દો. બીજા દિવસે સવારે ઉઠ્યા પછી લીલી એલચી અને કૌરીઓને સ્વચ્છ પીળા કે લાલ કપડામાં લપેટીને એક નાનું પોટલું બનાવો અને તેને તે જગ્યાએ રાખો જ્યાં તમે તમારા પૈસા રાખો છો. આ એકમાત્ર ઉપાય છે.
આ ઉપાય ખૂબ જ નાનો છે, પણ તમને એક વર્ષમાં તેની અસર જોવા મળશે. આ કૌરી તમારા ભાગ્યને એવી રીતે ઉજ્જવળ બનાવશે કે તમે પોતે પણ આશ્ચર્યચકિત થઈ જશો. જ્યારે સાચા મનથી દેવી લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે ત્યારે બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે, તો આ ઉપાય ચોક્કસ કરો. ઉપરાંત જો શક્ય હોય તો પૂર્ણિમાના દિવસે સફેદ રંગની કોઈ વસ્તુનું દાન કરો. તમે ખાંડ, ચોખા અથવા કોઈ પણ સફેદ વસ્તુનું દાન કરી શકો છો. આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા બની રહે છે અને ક્યારે પૈસાની કમી થતી નથી. હવે આપણે એવા ઉપાય વિશે વાત કરીએ જે તમારી ઈચ્છાઓ પૂર્ણ કરશે અને તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિમાં વધારો કરશે. જુઓ, પીપળાના ઝાડમાં દેવી લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુનો વાસ છે, તો તમારે શું કરવાનું છે? પૂર્ણિમાની સાંજે જ્યારે સૂર્યાસ્ત થાય છે ત્યારે પીપળાના ઝાડ નીચે દેશી ઘીનો દીવો પ્રગટાવો અને માં લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુનું સ્મરણ કરો. આનાથી ખાતરી થશે કે ગરીબી તમારા જીવનમાં ક્યારેય નહીં આવે. જો તમારા ઘરની આસપાસ પીપળાનું ઝાડ ન હોય તો કોઈ વાંધો નથી, તમારે તમારા ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં દેશી ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. આ દિશાને માં લક્ષ્મી, કુબેર દેવતા અને શ્રી ગણેશનું નિવાસસ્થાન માનવામાં આવે છે. હવે વાત કરીએ ત્રીજા નાના ઉપાય વિશે જે તમારા ઘરને ખરાબ નજર, નકારાત્મક ઉર્જા અને કોઈ પણ પ્રકારની નકારાત્મક શક્તિઓથી બચાવે છે. ચૈત્ર પૂર્ણિમાના દિવસે સૌપ્રથમ તમારે તમારા ઘરમાં એક કે બે કપૂર પ્રગટાવવાના છે અને તેનો ધુમાડો આખા ઘરમાં ફેલાવવાનો છે. પછી તમારા ઘરના મુખ્ય દરવાજાની બહાર બંને બાજુ દેશી ઘીના બે દીવા પ્રગટાવો. આ દીવાઓમાં લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુ માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. આ ઉપાય નાનો છે પણ ખૂબ જ અસરકારક છે. ખાસ નોંધ મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.